ભાભર ખાતે જલિયાણ સત્સંગ મંડળ દ્વારા એકાવન ગુરુવાર પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુજરાતના અનેક મોટા સેન્ટરોમાં બાપા જલારામના સત્સંગ મંડળો કાર્ય છે અને તેમજ થતી નાણાકીય આવક ગૌસેવામાં વપરાય છે. આમ સત્સંગ મંડળ દ્વારા એક સાત્વિક કાર્ય થઈ રહ્યું છે. આવી જ રીતે બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે જલિયાણ સત્સંગ મંડળના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર ગુરુવારે જલારામ બાપાના ભજન સત્સંગનું આયોજન કરે છે. આમ ભાભર ખાતે એકાવન ગુરુવાર પૂર્ણ થતા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી રઘુવંશી લોહાણા મહાજનવાડી ખાતે જલિયાણ સત્સંગ મંડળ ગ્રુપ ભાભર દ્વારા એકાવન ગુરુવાર પૂર્ણ થતા જલારામ બાપાના ભજન સંધ્યા, આરતી સહિતના અલગ અલગ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અલગ અલગ વિસ્તારોમાંથી જલારામ સત્સંગ મંડળને આમંત્રણ આપવામાં આવ્યું. અલગ અલગ ગામોથી જલિયાણ સત્સંગ મંડળ ગ્રુપ પણ આવ્યા હતા. ડીસા, ભીલડી, દિયોદર, પાટણ, થરા, હારીજ, રાધનપુર સહિતના આજુબાજુના વિસ્તારોમાંથી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આમંત્રિત મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ ભક્તોએ જલારામ બાપાના ભોજન પ્રસાદ સાથે લીધો. આ સમગ્ર કાર્યક્રમની શરૂઆત તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યા બાદ કરવામાં આવી, જેમાં પ્રથમ ગણપતિ બાપાને સ્તુતિ કરી, ત્યારબાદ જલારામ બાપાના ભજનો સહિત ગરબાની રમઝટ જામી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ લાભ લીધો. તેમજ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય આયોજન ભાભર જલિયાણ સત્સંગ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. ભોજન પ્રસાદના દાતા તન્ના ધીરજલાલ રસિકલાલ ઉચોસણ વાળાએ લાભ લીધો. કાર્યક્રમમાં ઉપસ્થિત કટાવધામના સંત દ્વારા સામાજિક સુઝાવ આપ્યો અને તેઓએ જણાવ્યું કે મોબાઈલ અને બહારનું ખાવા પીવાનું બિલકુલ ત્યાગ કરવો જોઈએ. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જીવન જીવવું જોઈએ. કુસંસ્કારોથી કેટલી જિંદગીઓ બરબાદ થઈ છે, માટે ખાસ કરી બહેનોએ પોતાના બાળકોને મોબાઈલથી દૂર રાખવા જોઈએ. તેમજ યુવા દીકરીઓએ પોતાના સમાજના રીત રિવાજમાં જ રહેવું જોઈએ. અન્ય ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન આપ્યું અને જલારામ બાપા રઘુવંશી ઠક્કર સમાજમાં જન્મ લીધો હતો, પરંતુ તેઓ સૌ કોઈ સમાજના સંત.